હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ સાતનો આઈડિયલ સ્વાધ્યાયપોથીનો વિજ્ઞાન ટેકનોલોજીનો દસમો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી નાખો, તેથી દરેક વિડીયો અમારા તમને મળી રહે. તો ચાલો આપણે ઝાઝો સમય ન લેતા પાઠનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો કે પહેલાં પાઠનું નામ શું છે એ જોઈ લઈએ. તો કે પાઠ દસ, વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. જે આપણે લાઇટ, પંખાને બધું ચાલુ કરી છે શેના દ્વારા? તો કે વિદ્યુત પ્રવાહ દ્વારા. તો એ આપણે જોવાનું છે કેવી રીતના થાય છે એ બધું. ચાલો, પહેલો પ્રશ્ન છે મુદ્દાસરમાં ફ્યુઝ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામમાં પૂછાય છે ટૂંક નોંધમાં, મોટા પ્રશ્નમાં. તો ખાસ કરીને વિદ્યાર્થીઓ આ સૂચના યાદ રાખવી અને પાકું સરખી રીતના કરી લેવું. ચાલો હવે જોઈએ, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને લીધે વીજ પ્રવાહ વહેતો હોય ત્યારે ગરમી ઉત્પન્ન થાય છે. જો વીજ વાહક તારોની ઉપરનું અવાહક પડ આ ઉષ્માને લીધે પીગળી જાય અને વાહક તારો એકબીજાના સીધા સંપર્કમાં આવે તો શોર્ટ સર્કિટને લીધે આગ લાગી શકે છે. સામાન્ય સ્થિતિમાં વહેતા વીજ પ્રવાહને લીધે આવી દુર્ઘટના થતી નથી, પરંતુ જો વીજ પ્રવાહમાં એકાએક ખૂબ મોટો વધારો થાય તો આ દુર્ઘટના બની શકે છે. આમ થતું અટકાવવા મેઇન લાઇનમાં ફ્યુઝનો ઉપયોગ કરવામાં આવે છે. ફ્યુઝની રચનામાં વીજ અવાહક પોર્સેલિનના હોલ્ડરમાં ક્લાય અને સીસાની મિશ્ર ધાતુનો પાતળા તારનો ટુકડો બાંધવામાં આવે છે. જો વીજ પરિપથમાં વહેતો પ્રવાહ તેના નિયત પ્રમાણ કરતાં વધી જાય તો ફ્યુઝનો તાર તરત જ પીગળીને તૂટી જાય છે. પરિણામે વીજ પ્રવાહ આગળ વહેતો નથી. આથી આગ લાગવાનો ભય રહેતો નથી કે વિદ્યુત ઉપકરણો બગડી જતા નથી. ચાલો, નીચે છે વિદ્યુત ઘંટડીની આકૃતિ દોરી રચના તથા કાર્ય પદ્ધતિ વર્ણવો. વિદ્યુત ઘંટડીમાં લોખંડના એક ટુકડા પર વિદ્યુત તારને ગૂંચળાની જેમ વીંટળાયેલું હોય છે. આ ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે. વિદ્યુત ચુંબકની નજીક એક છેડા પર હથોડી જેવી રચના ધરાવતી લોખંડની પટ્ટી ગોઠવાયેલી હોય છે. આ પટ્ટી નજીક એક સંપર્ક સ્ક્રૂ રાખેલો હોય છે. હથોડીની સાથે ધાતુની વાટકી હોય છે. વિદ્યુત ચુંબકના બે છેડા પૈકી એક છેડાને નરમ લોખંડની પટ્ટી સાથે, જ્યારે બીજા છેડાને વિદ્યુત કોષ વડે સ્ક્રૂ સાથે જોડેલો હોય છે. પછી એની છે કાર્ય પદ્ધતિ. તો કે સ્વિચ દબાવતા વીજ પરિપથ પૂર્ણ બને છે. આથી વિદ્યુત ચુંબકને વિદ્યુત પ્રવાહ પસાર થવાની તેમાં ચુંબકત્વ ઉત્પન્ન થાય છે, જેથી નરમ લોખંડની પટ્ટી વિદ્યુત ચુંબક તરફ આકર્ષાય છે. આ સમયે પટ્ટીના છેડે રહેલી હથોડી ધાતુની વાટકી સાથે અથડાઈને અવાજ ઉત્પન્ન કરે છે. આ સમયે સ્ક્રૂનું જોડાણ પટ્ટી સાથે તૂટી જતા ગૂંચળામાંથી પસાર થતો વીજ પ્રવાહ અટકી જાય છે, જેથી ગૂંચળું ચુંબક તરીકે નથી. તેથી લોખંડની પટ્ટી તેના મૂળ સ્થાને એટલે કે સ્ક્રૂના સંપર્કમાં આવે છે, જેથી વીજ પરિપથ પૂર્ણ થવા ફરી ગૂંચળું ચુંબક તરીકે વર્તે છે અને લોખંડની પટ્ટીને આકર્ષે છે, જેથી હથોડી ધાતુની વાટકીને અથડાય છે. આ ક્રિયા ઝડપથી અને સતત પુનરાવર્તિત થતાં ઘંટડી સતત રણકતી રહે છે. હવે નીચે છે ટૂંકમાં ઉત્તર. એમાં પહેલો પ્રશ્ન છે, આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથનો બલ્બ પ્રકાશિત થતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો છો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. જો આકૃતિ આપેલો એમાં આપણે આમાં કંઈક ફેરફાર કરવાના કીધેલા છે. જોઈશું છે, અહીં બંને આકૃ વિદ્યુત કોષના ધન ધ્રુવ એકબીજા સાથે જોડાયેલા છે, જે યોગ્ય રીતે જોડાયેલા નથી, માટે વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશિત થતો નથી. આથી આની જગ્યાએ એક કોષને ધન ધ્રુવ અને બીજા કોષને ઋણ ધ્રુવ સાથે જોડવાથી બલ્બ પ્રકાશિત થશે. ચાલો જો આ બાજુ આ સરખા ગોઠવેલા છે ને આ બે બાજુના મોઢા એક બાજુ, એટલે એ આકૃતિમાં ચેન્જ કરવાનો હતો. ચાલો નીચે છે બંધ પરિપથ એટલે શું, આકૃતિ દોરી સમજાવો. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ટૂંકમાં ટૂંકમાં ઉત્તરમાં પૂછાય છે. જ્યારે વિદ્યુત કર્ણ જોડાણની ઓન અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન છેડાથી બેટરીના ઋણ છેડા સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ પરિપથ કહે છે. બંધ પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ વહેવા લાગે છે. બલ્બ કોઈ પરિપથમાં ત્યારે જ પ્રકાશિત થાય ત્યારે જ્યારે બંધ પરિપથની રચના થાય અને બલ્બને પ્રકાશિત થવા માટે જરૂરી વિદ્યુત પ્રવાહ મળે છે. આકૃતિ દોરવી ફરજિયાત છે. પછી છે ત્રીજો પ્રશ્ન, નીચેની આકૃતિ મુજબ જુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે ત્યારે બલ્બ પ્રકાશિત થતો નથી, તો પરિપથમાં રહેલી શક્ય ખામીને શોધી કાઢવા માટે જુબેદાને મદદ કરો. તો કે શક્ય ખામી શું છે? બંને વિદ્યુત કોષ કે બે પૈકી કોઈ પણ એક વિદ્યુત કોષ કાર્ય ન કરતો હોય, બલ્બ ઉડી ગયો હોય, જોડાણ માટે વપરાયેલા તાર તૂટેલા હોય અને જોડાણ યોગ્ય રીતે ન કર્યું હોય. નીચેની આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથ જોઈને માગ્યા મુજબ જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, જ્યારે કર્ણ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે? તો એનો જવાબ આવશે નહીં, બાકી બધું એના જ. જ્યારે પરિપથમાં કર્ણને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે બલ્બ એબીસી તથા સી કયા ક્રમમાં પ્રકાશ આપશે? તો કે જ્યારે પરિપથને કર્ણ ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે વિદ્યુત પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ વહેતો થઈ જાય છે. આથી બધા જ બલ્બ એ, બી, સી અને એક સાથે પ્રકાશિત થાય છે. હવે નીચે એક આકૃતિ તમને આપેલી છે. તો કે નીચે આપેલી આકૃતિમાં વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખાકૃતિ દોરવાની છે. તો આ આકૃતિ ઉપરથી આવી રીતના આકૃતિ આપણે બનાવી શકીએ. જો આ પણ એક્ઝામમાં પૂછાય તો તમારે સરખી રીતના દોરવી પડશે.
ચલો, એમસીબી, આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે પરીક્ષા માટે. તો જોઈએ એમાં એમસીબી એટલે મિનિએચર સર્કિટ બ્રેકર. હાલના સમયમાં ફ્યુઝના સ્થાને એમસીબીનો વપરાશ વધવા લાગ્યો છે, કારણ કે એમસીબી એ ખાસ પ્રકારની વિદ્યુત કર્ણ છે જેને વીજ પરિપથમાં જોડેલી હોય ત્યારે જો તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ સલામત મર્યાદા કરતાં વધી જાય ત્યારે એમસીબી ઓટોમેટિક બંધ થઈ જાય છે, જેથી વીજ પ્રવાહ આગળ વહેતો નથી. જ્યારે એમસીબીને ઓન કરવામાં આવે ત્યારે વિદ્યુત પરિપથ ફરીથી પૂર્ણ થતાં વીજ પ્રવાહ પસાર થાય છે. આમ ઉડી ગયેલા ફ્યુઝને ફરીથી બાંધવામાં જે તકલીફ પડે છે તેની જગ્યાએ એમસીબી હોવાથી તે ઝડપથી ઓન કરી શકાય છે. એમસીબી આઈએસઆઈ માર્કો જોઈને જ ખરીદવી જોઈએ. હવે છે ઓવરલોડિંગ અથવા શોર્ટ શોર્ટ સર્કિટના કારણે આગ કેમ લાગે છે? તો કે એક જ વિદ્યુતના સોકેટમાં ઘણા ઉપકરણો જોડવામાં આવે છે ત્યારે તે સોકેટમાં જોડાયેલા દરેક ઉપકરણ પોતાને જોઈતો વિદ્યુત પ્રવાહ વાપરવા લાગે છે. તેથી જે તે સોકેટમાં નિયત માત્રા કરતાં વધુ પ્રમાણમાં વિદ્યુત વીજ પ્રવાહ વહેવા લાગે છે, જેના કારણે ત્યાં વધુ ઉષ્મા ઉત્પન્ન થાય છે, જેના કારણે તે સોકેટમાં કે તે વીજ પ્રવાહ તારમાં આગ લાગે છે. આ જ રીતે જ્યારે વાહક તારકો પરનું અવાહક પણ ઘસાઈને તૂટી જાય કે નીકળી જાય ત્યારે વાહક તારો એકબીજાના સંપર્કમાં આવે છે, જેના કારણે વીજ પ્રવાહ વધી જતા ઉષ્મીય અસરને કારણે ત્યાં વધુ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે, જેના લીધે શોર્ટ સર્કિટ થવાની આગ લાગે છે. હવે નીચે તમને આપેલું છે આકૃતિ વાળું. આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પ્રવાહ પરિપથમાં જ્યારે કાળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે ત્યારે તે હોકાયંત્ર સોય આવર્તકાળ દર્શાવે છે. તો તે પણ સાવ સહેલો જ છે, તો તમે જોઈને પણ રીડ કરી શકો છો. પછી છે જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે ત્યારે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાં આવર્ત ન પામે તે સમજાવો. તો કે ચાલુ કરવામાં આવે ત્યારે વિદ્યુત પ્રવાહ ચુંબકીય અસર ઉત્પન્ન થાય છે, ત્યારે ચુંબકીય અસરને લીધે ચુંબક તરીકે વર્તે છે. હોકાયંત્રને જો કોઈ ચુંબક પાસે લઈ જવામાં આવે તો હોકાયંત્ર ચુંબકીય સોય આવર્ત આવર્તન દર્શાવે છે અને તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરતા તાર ચુંબક તરીકે વર્તે છે. પરિણામે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાં આવર્તન પામે છે. હવે છે વિદ્યુત ચુંબકના ઉપયોગો જણાવો, એ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો કે વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય છે. પછી આંખમાં પડેલી લોખંડની રજકણો દૂર કરવા માટે ડોક્ટર વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરે છે. ઘણા રમકડાની અંદરના ભાગોમાં વિદ્યુત ચુંબક વપરાય છે. ભંગારમાંથી લોખંડની વસ્તુઓને અલગ કરવા માટે વિદ્યુત ચુંબક વપરાય છે. લોખંડના મોટા કન્ટેનરોને ખસેડવા માટે વિદ્યુત ચુંબકનો ઉપયોગ ક્રેન દ્વારા કરવામાં આવે છે. પાછી નીચે છે વૈજ્ઞાનિક કારણ સમજાવો. તો કે પ્રકાશિત વિદ્યુત બલ્બને અડવું ન જોઈએ. તો કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને કારણે તે શું થઈ જાય છે? ગરમ. તો બલ્બ પ્રકાશિત સાથે ઉષ્મા પણ મુક્ત કરે છે, પરિણામે બલ્બ ગરમ થાય છે. જો આવા પ્રકાશિત વિદ્યુત બલ્બને અડીએ તો દાઝી જવાય અને બલ્બને અડવું ન જોઈએ. જુદા જુદા વિદ્યુત ઉપકરણ ઉપકરણોમાં જુદા જુદા તારનો ઉપયોગ કરવામાં આવે છે. તો એમાં આવશે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને કારણે વિદ્યુત પ્રવાહ પસાર થતો હોવા તેમાં તારમાં ગરમી ઉત્પન્ન થાય છે. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ જુદા જુદા સાધનોમાં થાય છે. તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો તેની બનાવટમાં વપરાયેલા દ્રવ્ય, તારની લંબાઈ, જાડાઈ પર આધાર રાખે છે. આથી જુદા જુદા ઉપકરણોમાં જુદી જુદી ઉપયોગિતા મુજબ જુદા જુદા દ્રવ્યના અને જુદી જુદી લંબાઈ તથા જાડાઈ તારનો ઉપયોગ કરવામાં આવે છે. હવે છે ત્રીજો પ્રશ્ન, સાદા વિદ્યુત બલ્બની જગ્યાએ સીએફએલએસ વાપરવા જોઈએ. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તો તમે પાકો સરખી રીતના કરી શકો છો. પછી છે સાદા બલ્બ ફ્લોરોસન્ટ ટ્યુબલાઇટ કે સીએફએલએસ બલ્બની તુલનામાં એલઈડી બલ્બ વધુ પસંદ કરવામાં આવે છે. તે પણ સાવ સહેલો ક્વેશ્ચન છે. પછી છે ઇલેક્ટ્રિક ફ્યુઝ ઘરના વિદ્યુત ઉપકરણો માટે જરૂરી છે. તો એ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાય એવો છે. તો કે શું કહે છે? ઇલેક્ટ્રિક ફ્યુઝ વિદ્યુત પ્રવાહ ઉષ્મીય અસર પર કાર્ય કરે છે, એટલે કે જ્યારે નિયત પ્રમાણ કરતાં વધુ વિદ્યુત પ્રવાહ ફ્યુઝમાંથી પસાર થાય કે તરત જ ફ્યુઝનો તાર ગરમ થઈ જઈને પીગળે છે અને તૂટી જાય છે. પરિણામે વીજ પ્રવાહ પસાર થવા દેતો નથી. આથી વધુ વીજ પ્રવાહ પસાર થતા થતી દુર્ઘટના જેવી કે શોર્ટ સર્કિટને ટાળી શકાય છે. વળી વીજ ઉપકરણોમાં નિયત માત્રા કરતાં વધુ માત્રામાં વિદ્યુતનું વહન થાય તો વીજ ઉપકરણો પણ બગડી જાય છે. આમ થતું અટકાવવા માટે ઘરના વિદ્યુત ઉપકરણો માટે ફ્યુઝ જરૂરી છે. આ બધા તમને પ્રયોગ આપેલા છે, તો તમને વાર્ષિક પરીક્ષામાં પૂછાતા હશે. જે પ્રયોગ જો ટીક કરાવે તો તમારા આમાંથી પાકા કરવા પડશે. હવે છે એક એક વાક્યના પ્રશ્ન જવાબ. કયું વિદ્યુતના ઉપકરણોના વિદ્યુત કોષ વપરાય છે? તો અહીંયા નામ મેં આપેલા છે, તમે જોઈ શકો છો, ટોર્ચ, ટ્રાન્ઝિસ્ટર, રેડિયો, રમકડા, ટીવી વગેરેમાં. પછી કોઈ પણ બેટરીના ખાનામાં વિદ્યુત કોષને સાચી રીતે ગોઠવ ગોઠવવા માટે કઈ સંજ્ઞા મદદરૂપ થતી હશે? તો કે પ્લસ અને માઇનસ. નીચે આકૃતિ આપેલી છે, તે તમારે જોઈન્ટ કરવાની છે. મેં અહીંથી કરેલી છે આ. પછી છે જો બલ્બની અંદર રહેલો ફિલામેન્ટ તૂટી જાય તો પરિપથ પૂર્ણ ગણાય છે કે નહીં, તે શા માટે? તો કે જો બલ્બની અંદર રહેલો ફિલામેન્ટ તૂટી જાય તો પરિપથ પૂર્ણ ન ગણાય, કારણ કે પરિપથ ત્યારે જ પૂર્ણ ગણાય જ્યારે સ્વિચ ઓન સ્થિતિમાં હોય અને પરિપથ તૂટક ન હોય. ફિલામેન્ટ તૂટી જવાથી પરિપથ તૂટક બને છે, માટે પરિપથ પૂર્ણ ન થાય. પછી છે પાંચમો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર એટલે શું? તો કે જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે, તેને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહે છે. હવે છઠ્ઠો પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થતો હોય તેવા ઉપકરણો. તો કે ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, room heater, electric water heater, hot plate, electric kettle, hair dryer વગેરે. પછી છે એલિમેન્ટ એટલે શું? તો કે ઇલેક્ટ્રિક હીટરમાંના તારના ગૂંચળાને એલિમેન્ટ કહે છે. અંદરના ભાગમાં એલિમેન્ટ ધરાવતા વિદ્યુત ઉપકરણોના નામ તો હોટ પ્લેટ, ઇસ્ત્રી અને ગીઝર. પછી છે તારમાં ઉત્પન્ન થતો ઉષ્માનો જથ્થો શાના પર આધાર રાખે છે? તો તેની બનાવટના દ્રવ્ય પર, તારની લંબાઈ અને જાડાઈ પર. પછી છે પ્રકાશ આપતા વિદ્યુત ગોળાના ફિલામેન્ટની ખાસિયત. તો કે તે એટલા ઊંચા તાપમાન સુધી ગરમ થાય છે કે પ્રકાશનું ઉત્સર્જન કરવા લાગે છે. વિદ્યુત બલ્બમાં વિદ્યુત વ્યય એટલે શું? તો કે પ્રકાશ મેળવવા માટે વિદ્યુત બલ્બ વાપરવામાં આવે છે. આ બલ્બ પ્રકાશની સાથે ઉષ્મા પણ આપે છે. આ ઉષ્માનો કોઈ જ ઉપયોગ થતો ન હોવાથી તેને વિદ્યુત વ્યય થયો કહેવાય. નીચેનું કારણ છે તમે જોઈને કરી શકો છો. પછી જો તારમાંથી તેરમો પ્રશ્ન, ત્યારે વિદ્યુત પ્રવાહ પસાર થવા લાગે તો શું થાય? તો કે પસાર થાય તો તાર એટલો બધો ગરમ થઈ શકે છે કે તે પીગળી જાય અને તૂટી જાય છે. સી એફ એલનું પૂરું નામ કોમ્પેક્ટ ફ્લોરોસન્ટ લેમ્પ. આ પણ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય છે. વિદ્યુત ઉપકરણની ખરીદી કરતા પહેલા તેની ઉપર શેનો માર્ક ચકાસવામાં આવે છે? તે માર્ક દ્વારા આપણને શું ખબર પડે છે? તો કે કરતા પહેલા તેની ઉપર આઈએસઆઈ માર્ક ચકાસવામાં આવે છે, જે વીજ ઉપકરણ સલામત છે, ઉર્જાનો વ્યય કરે છે તેની ખાતરી આપે છે. વિદ્યુતના ફ્યુઝ બનાવવા માટે કેવો તાર વપરાય છે? ખૂબ વધુ પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા જે તાર તરત જ પીગળી જાય અને તૂટી જાય તે પ્રકારના દ્રવ્યમાંથી વિદ્યુતના ફ્યુઝનો તાર બનાવાય છે. આ બાજુ ગીઝર અને ટેલિવિઝન સેટમાં એક જ ફ્યુઝનો ઉપયોગ કરી શકાય, સમજાવો. તે પણ સાવ સહેલો ક્વેશ્ચન છે, જોઈને કરી શકો છો. પછી તમારા ઘરમાં ઇલેક્ટ્રિશિયન કેટલું છે એનું સમારકામનું વિશે આપેલું છે. પછી ઓગણીસમો પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરના નામ. તો એ તો ખબર જ છે, ઉષ્મીય અને ચુંબકીય. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનો, અલગ અલગ સાધનોના નામ આપેલા છે મેં. પછી એકવીસમો પ્રશ્ન છે, વિદ્યુત ચુંબક એટલે શું? તો કે વ્યાખ્યામાં પણ પૂછાઈ શકે વિદ્યુત ચુંબક. તો વિદ્યુત તારના ગૂંચળામાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે ચુંબક તરીકે વર્તે છે. આવા ગૂંચળાને વિદ્યુત ચુંબક કહે છે. પછી નીચે તમને વાક્ય મુજબ આપેલું છે, તેમાં વિદ્યુત પરિપથ, વિદ્યુત ઘટકોને રજૂ કરી સંજ્ઞાઓ દોરવાની છે. તો મેં દોરેલી તમને આપેલી જ છે.
પછી આ બાજુ તમને એમાં બીજા પ્રશ્નમાં માંગ્યા મુજબમાં કચરાના ઢગલા માટે પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય તેવું તમને લાગે છે, સમજાવો. તો કે કેવી રીતના કેમ શું એ નોખું પાડવાનું છે એ તમારે આમાં સમજાવવાનું છે. તો મેં લખેલું છે પ્રશ્ન, તમે જોઈ શકો છો. હવે નીચે એના વિકલ્પો તમને આપેલા છે. પાછળ ખાલી જગ્યા છે. હવે નીચે ખરા ખોટા એના આપેલા છે. ચલો, આ વિડીયોને આપણે વિરામ આપશું. તો અમે I hope એવી આશા રાખીએ છીએ તમે અમારા વિડીયોમાં સબસ્ક્રાઈબ એન્ડ લાઇક જરૂર કરશો અને બીજાને પણ શેર કરશો, તેથી એને પણ આઈડિયા સ્વાપોથીના વીડિયો મળતા રહે.